સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. દાંતા મામલતદાર કચેરી ખાતે આશા ફેસિલેટર બહેનોએ રજૂઆત કરવા પહોંચી. પગાર સહિતના વિવિધ પ્રશ્નો મામલે મામલતદારને આવેદનપત્ર આપ્યું. દાંતા તાલુકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલેટર બહેનો ફિક્સ પગાર, ઓનલાઈન કામગીરી તેમજ ઇન્સેન્ટિવ બાબતે મામલતદારને રજૂઆત કરી. ઓનલાઈન કામગીરી બંધ કરવા માટે રજૂઆત કરાઈ. સગર્ભા બહેનોને 180 દિવસની રજા આપવા માટેની માંગ કરાઈ. પગાર ઓછો મળતો હોય ફિક્સ પગાર કરી અને સરકારના ધારાધોરણ મુજબનું ઇન્સેન્ટિવ ચૂકવવા માટે માંગ કરી. રિપોર્ટ જીતેન્દ્ર સોલંકી, દાંતા.
મારું નામ લિંબાચી હેતલ, ગામ પૂછપુર, પીએચસી મોટાસડા. અમે અહીંયા તાલુકા પંચાયતમાં અમારું આવેદનપત્ર આપવામાં આવ્યા છે, મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગો માટે જે અમારો ફિક્સ પગાર કરે, અમારે જે ઓછા પગારમાં ઓનલાઈન કામ કરવામાં આવ્યું છે એ પણ ઓછા પગારમાં ઓનલાઈન કોઈ કામ કરે નહીં. અમારે પેલો પગાર ફિક્સ કરો, પછી ઓનલાઈન કામગીરી થશે. અને બીજું કે અમારે જે ઇન્સેન્ટિવ જે 1000 રૂપિયા આવે છે એ પણ ટાઈમસર મળતું નથી. અમારા જે પગાર ફિક્સ કરીએ છીએ અમારે પગાર કપાય છે અને ઉપરથી જે 2000 મળે છે એ પણ 6-7 મહિને મળે, એનો પગારનું કોઈ નક્કી ઠેકાણું નથી હોતું. પણ કરે.
સરકાર જોડે તમે શું માંગો છો?
ફિક્સ પગાર તો માંગીએ જ છીએ. બીજું કે અમુક સગર્ભા બહેનો હોય તો અમુક મહિના પછી ના આવી શકતી હોય તો એમને 180 દિવસની લીવ જે સરકારી બહેનોમાં આપવામાં આવે છે એ લીવ આપવામાં આવે કે એમના ડિલિવરી પછી 2-3 મહિના બાળકને રાખવા માટે જોઈએ. પછી કોઈ બીમાર હોય, કોઈ એમને જવાનું હોય તો એમને રજા પણ નથી મળતી. અને જે 2 કલાકની નોકરી હોય તો સવાર 9 થી 5 વાગે નોકરી કરાવે છે. અડધી રાતે ફોન કરે છે કે તમે આવી જાઓ, ડેટા આપો સર. તો બેનો શું કરે છે, સાહેબો શું કરે છે? અમારો ટાઈમ ફિક્સ કરો અને પગાર ફિક્સ કરો.
ઓકે.
મારું નામ વાઘેલા હેતલબા મહેન્દ્રસિંહ. હું કાંસા પીએચસીમાં જોબ કરું છું, ગામ પેથાપુર, સબ સેન્ટર પેથાપુર. અને મામલતદાર કચેરીમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આપવા આવ્યા હતા બધા આશા વર્કર અને ફેસિલિટર બહેનો. અમારી માંગો એવી છે કે લઘુત્તમ વેતન અમને આપવામાં આવે અને જે આ ફિક્સ જે વધારા છે એ બધું અમને નથી માંગ થતું અને અમારી માંગો જે બધી છે એ પૂરી કરવામાં આવે.